નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે એક નવી ધાર્મિક વાત લઈને. તો વિડીયો શાંતિથી સાંભળો. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ છે. આ એક વ્રત માનવામાં આવે છે જે સંપત્તિ આપે છે અને સંતાનને જન્મ આપે છે. જે લોકો પૂર્ણ વિધિ સાથે પૂર્ણિમાનું વ્રત કરે છે અને પૂર્ણિમાના દિવસે ચંદ્રને અર્પણ કરે છે, તેમના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા હોય છે. ચાલો જાણીએ પૂર્ણિમા વ્રતની કથા. આયુષી ત્યાગી દ્વારા સંપાદિત. દ્વાપર યુગમાં એક સમય એવો હતો કે યશોદાજીએ કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે સમગ્ર વિશ્વના સર્જનહાર, પાલનહાર અને સંહારક છો. આજે મને એક એવો ઉપવાસ કહો જેનું પાલન કરવાથી સ્ત્રીઓને પરલોકમાં વિધવા થવાનો ભય ન રહે અને આ વ્રત તમામ મનુષ્યોની મનોકામના પૂર્ણ કરે. શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે માતા, તમે ખૂબ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. હું તમને આ ઉપવાસ વિશે વિગતવાર કહું છું. સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે સ્ત્રીઓએ દ્વાત્રિંશત એટલે કે બત્રીસ પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવો જોઈએ. આ વ્રત રાખવાથી મહિલાઓને સૌભાગ્ય અને ધનની પ્રાપ્તિ થાય છે. આ વ્રત શાશ્વત સૌભાગ્ય આપે છે અને ભગવાન શંકર પ્રત્યે માણસની ભક્તિમાં વધારો કરે છે. યશોદાજી કહેવા લાગ્યા, કૃષ્ણ, નશ્વર જગતમાં આ વ્રત કરનાર સૌ પ્રથમ કોણ હતું? મને તેના વિશે વિગતવાર જણાવો. શ્રી કૃષ્ણજીએ કહેવાનું શરૂ કર્યું કે આ પૃથ્વી પર કટિકા નામની એક નગરી હતી, જે અનેક પ્રકારના રત્નોથી ભરેલી હતી, જેનું પાલન પોષણ એક ખૂબ જ પ્રખ્યાત રાજા ચંદ્રહાસે કર્યું હતું. ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ હતો અને તેની પત્ની ખૂબ સુંદર હતી. બંને એ શહેરમાં ખૂબ પ્રેમથી સાથે રહેતા હતા. ઘરમાં પૈસા, અનાજ વગેરેની કમી નહોતી. તેને કોઈ સંતાન ન હોવાથી તેને ઘણું દુઃખ હતું, જેના કારણે તે ખૂબ જ દુઃખી રહેતો હતો. એક દિવસ એક મહાન તપસ્વી યોગી તે શહેરમાં આવ્યા. તે યોગી બીજા બધા ઘરોમાંથી ભિક્ષા માંગીને ભોજન મેળવતો હતો, પણ તે બ્રાહ્મણના ઘરેથી ભિક્ષા માંગતો નહોતો. એક દિવસ યોગી ગંગાના કિનારે ભિક્ષા માંગી રહ્યા હતા અને પ્રેમથી જમતા હતા, ત્યારે ધનેશ્વરે યોગીને આ બધું કરતા જોયા. કોઈક રીતે તેણે બધા કામ સંભાળી લીધા. પોતાની ભિક્ષાના અનાદરથી દુઃખી થઈને ધનેશ્વરે યોગીને કહ્યું કે તે બધા ઘરોમાંથી ભિક્ષા લે છે, પણ મારા ઘરમાંથી ક્યારેય ભિક્ષા લેતો નથી, આનું કારણ શું છે? યોગીએ કહ્યું કે તમારો ધર્મ અમને આવું કરવા દેતો નથી, કારણ કે અત્યારે તમે પારિવારિક જીવનમાં એક સુખથી વંચિત છો. જો તમારા ઘરમાં બાળક હશે તો હું તમારા ઘરમાંથી પણ ભિક્ષા સ્વીકારીશ.
તેણે કહ્યું કે જેને સંતાન નથી તેના ઘરેથી ભિક્ષા લેવાથી હું પણ અધોગતિ પામી જઈશ એવો ડર છે. આ બધું સાંભળીને ધનેશ્વર ખૂબ જ દુઃખી થઈ ગયો અને હાથ જોડીને યોગીના પગે પડ્યો અને દુઃખી હૃદયે કહ્યું કે તમે મને સંતાન પ્રાપ્તિની રીત જણાવો. તમે સર્વજ્ઞ છો, મારા પર કૃપા કરો. મારા ઘરમાં પૈસાની કોઈ કમી નથી, પરંતુ હું ખૂબ જ દુઃખી છું કારણ કે મને બાળક નથી. કૃપા કરીને મારું દુઃખ દૂર કરો. આ સાંભળીને યોગીએ કહ્યું કે તમે ચંડીની પૂજા કરો. ઘરે પહોંચ્યા પછી તેણે આ બધું તેની પત્નીને કહ્યું અને તે પોતે જંગલમાં ગયો. જંગલમાં પહોંચીને તેણે ચંડી પૂજા કરી અને ઉપવાસ કર્યા. ચંડીએ તેમને સોળ દિવસ સુધી સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે ધનેશ્વર, તને એક દીકરો થશે, પણ તેની ઉંમર સાઠ વર્ષની જ હશે. સમાધાન વેર તે વર્ષની ઉંમરે મૃત્યુ પામશે. જો તમે બંને પુરુષો અને સ્ત્રીઓ બત્રીસ પૂર્ણિમાના દિવસોમાં ઉપવાસ કરો છો તો તે લાંબા આયુષ્યમાં પરિણમશે. બને તેટલા દીવા પ્રગટાવીને ભગવાન શિવની પૂજા કરો, પરંતુ પૂર્ણિમાનો દિવસ ફક્ત બત્રીસ હોવો જોઈએ. સવાર પડતાં જ તમને આ જગ્યાની નજીક આંબાના ઝાડ દેખાશે. તેના પર ચઢો, ફળ તોડીને તમારા ઘરે જાઓ. તમારી પત્નીને આ વિશે કહો. સવારે સ્નાન કર્યા પછી તેણે શુદ્ધ થઈ જવું જોઈએ અને ભગવાન શંકરનું ધ્યાન કરીને તે ફળ ખાવું જોઈએ. પછી ભગવાન શંકરની કૃપાથી તે ગર્ભધારણ કરશે. સવારે જ્યારે બ્રાહ્મણ જાગ્યો ત્યારે તેણે તે જગ્યાએ એક આંબાનું ઝાડ જોયું અને તે ફળ તોડવા ચઢ્યો, પણ તે ઝાડ પર ચઢી શક્યો નહીં. આ જોઈને તે ખૂબ જ ચિંતિત થઈ ગયો. તેણે ભગવાન ગણેશની પૂજા કરી અને કહ્યું, હે દયાનિધે, તમારા ભક્તોના વિઘ્નોનો નાશ કરનાર અને તેમના માટે શુભ કાર્ય કરનાર, રિદ્ધિ સિદ્ધિ આપનાર અને અશુભનો નાશ કરનાર, તમે મને એટલી શક્તિ આપો કે હું મારી મનોકામના પૂર્ણ કરી શકું. આ પછી તે ઝાડ પરથી ફળ તોડીને તેની પત્ની પાસે પહોંચ્યો. તેની પત્નીએ તેના પતિની સલાહ માનીને આ ફળ ખાધું અને તે ગર્ભવતી થઈ. દેવીની કૃપાથી તેમને ખૂબ જ સુંદર પુત્રનો જન્મ થયો. તેણે તેનું નામ દેવીદાસ રાખ્યું. એ વાળ મા બાપના આનંદ અને દુઃખથી ઉગવા લાગ્યા. ભગવાનની કૃપાથી બાળક ખૂબ જ સુંદર હતું. સુશીલ અને અભ્યાસ અને લેખનમાં પણ ખૂબ જ પારંગત હતા. દુર્ગાજીની કથા અનુસાર માતાના બત્રીસ વર્ષ પહેલા.
અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી અમે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. જય માતાજી.